જય આદિવાસી, જય જોહર. આજ રોજ આદિવાસી સમાજના યુવાનો દ્વારા આજે ઝઘડિયાથી દેવમોગરા પગપાળાનો આરંભ ઝઘડિયા ખાતેથી કરવામાં આવ્યો હતો, બિરસા મુંડા ચોકથી. એમાં અહીં ઘણા બધા યુવાનો ત્યાંથી જોડાયા હતા અને આજે અમે પગપાળા કરીને ઝઘડિયાથી રાજપારડી પહોંચી ગયા છે. આજે આ યાત્રાનો ઉદ્દેશ્ય એટલો જ છે કે અહીં જે આપણે જીએમડીસીનો પ્રોજેક્ટ લિગ્નાઇટ માટે અહીં આ લોકો ત્રણ હજારથી વધુ હેક્ટર જગ્યાઓ એક્વાયર કરવા માંગે છે. વાલિયાના અઢાર અને ઝઘડિયા તાલુકાના દસથી વધુ ગામોને વિસ્થાપિત કરી અને જમીન સંપાદિત કરવા માંગે છે. આદિવાસીને એના ઘરનો નથી રહેવા દેવા માંગતા. આજે નર્મદા ડેમ માટે પણ જ્યારે આદિવાસીને વિસ્થાપિત કરવામાં આવ્યો હતો, તેમ છતાં તેમને વીજળી, પાણી પૂરતું આપવામાં નથી આવતું અને આજે ફરી એ જ આદિવાસીને જે એને વિસ્થાપિત કર્યો હતો, ફરી એમને પાછા વિસ્થાપિત કરવાની વાતો કરે છે. આમાં જે આ જીએમડીસીના લોકો છે તે છેલ્લા પિસ્તાળીસ વર્ષથી અહીં રાજપારડીમાં ખનન કરી રહ્યા છે, પરંતુ રોજગાર નથી મળી રહ્યો આદિવાસીઓને અને બધી રીતના શોષણ થઈ રહ્યું છે. એટલે આ બધી વસ્તુને એક જ અમારો ઉદ્દેશ્ય અને લક્ષ્ય છે કે આ જીએમડીસી પ્રોજેક્ટ સંપૂર્ણપણે બંધ થવો જોઈએ, રદ થવો જોઈએ. જીએમડીસી પ્રોજેક્ટ રદ કરો, રદ કરો. અને જો આ પ્રોજેક્ટ રદ નહીં થાય તો આવનાર દિવસોમાં અમે આંદોલન કરતા અચકાઈશું નહીં. જય આદિવાસી, જય જોહાર.